નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરની SP કચેરી ખાતે vijayadashmi પર્વ નિમિત્તે shastrapoojan કાર્યક્રમ યોજાયો હતો.
દીર્ઘમાયુરસ્તિ ભવન્તુ બ્રુવન્તો પુણ્યમ. શાંતિરેધિ તતો યતઃ સમીયતે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજા.
SP કચેરી ખાતે યોજાયેલ કાર્યક્રમમાં ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીના હસ્તે પોલીસ વિભાગમાં ઉપયોગમાં લેવામાં આવતા શસ્ત્રોનું શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન કરવામાં આવ્યું હતું.
શાંતિઃ પૃથિવી શાંતિરાપઃ શાંતિરો પદયઃ શાંતિઃ વનસ્પતયઃ શાંતિર્વિશ્વે દેવા. ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુઃ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુરાગ્નેયાવૃતમાનસ્ય ત્રાદ્ય મહામંગલ્યમાસોત્તમ માસે પુણ્યપવિત્રકારી દેવી પ્રિયાશ્વિન માસે શુદ્ધે શુક્લપક્ષે દશમી કરિષ્યે.
આ કાર્યક્રમમાં પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.